હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે રીંગણનું શાક કર્યું છે અત્યારે, પણ ભરેલું નથી કર્યું. જુઓ, પીસવાળું કર્યું છે, સરસ લીલા લસણવાળું. જો શાક ચડે છે લોહિયામાં અને ખીચડી મૂકી દીધી છે ને અમે બપોરે ખીચડી કરીએ ને ત્યારે અચૂક હળદર નાખીએ જ છીએ. હવે જો ભાખરીનો લોટ બાંધું છું. આજે રોટલી રોટલા નથી કરવા, પણ ભાખરી કરવી છે, કારણ કે આવું પીસવાળું શાક હોય ને એટલે ચોરીને ખાવાની મજા આવે ભાખરી. હવે લોટ બાંધું છું, ભાખરી ઉતરવા માંડી છે. શિયાળો હોય એટલે શાકભાજી પણ સરસ આવતા હોય અને આવું બધું ખાવાની પણ મજા આવે. હવે જો મેં લીલું લસણ સુધારી લીધું છે, એમાં કોથમરી નાખી દીધી છે અને થોડો એવો ચટણી, થોડી એવી હળદર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું, થોડી હિંગ નાખી છે અને આનો મસાલો કરું છું. અને આને છે ને આપણે આ લાલ મરચાં ભરવા છે, પણ જો આ રીતે ખાઈએ ને લાલ મરચાં ભરેલા આ સાદી ડીશ સાથે તો બહુ જ મજા આવે જમવાની. મસાલો થઈ ગયો તો જો મરચાંમાં કટ લગાવીને આ રીતે બધા મરચાં ભરી લેવાના છે. અને મરચાં ભરાઈ જાય ને એટલે આપણે એને આજે શેકવાના નથી, પણ આ રીતે જો મેં પેન લઈ લીધું છે, એક જ ચમચી તેલ નાખ્યું છે અને એમાં રાઈ નાખી છે. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી મેં તલ નાખ્યા છે. હવે મરચાં નાખી દઉં છું અને આ મરચાંને છે ને આપણે એકદમ ચડવા નથી દેવાના અને થોડા એવા જ કૂક કરવાના છે. મસાલો એકદમ સરસ અંદરનો ચડી જાય ને એટલી વાર તો સરસ એકદમ સરસ ચલાવી લઉં છું અને જે મસાલો હતો એ પણ અંદર નાખી દીધો છે. હવે જો આ દેશી ચીભડું કહીએ ને એ ચીભડું હતું તો એ પણ સાથે કટ કરી લીધું છે. થાળી પીરસી લઈ તો થાળીમાં છે ગરમા ગરમ ભાખરી, આપણું સરસ મજાનું રીંગણાનું શાક, ઘીવાળી ખીચડી અને આ મરચાં. તો આ મરચાં એકવાર બનાવજો, બહુ સરસ લાગે છે. દહીં છે, ચીભડું છે, લીલી ડુંગળી છે, સાથે આપણા બધાની પ્યારી છાશ તો ખરી છે. બધા જમવા બેસી ગયા છે. હવે સાંજનો સમય હતો, અમારે જવાનું હતું પ્રસંગમાં, તો હું, ભોલી અને ગુડુ પ્રસંગમાં જવા નીકળી ગયા છીએ. આજે અમારે સાંજે બે જગ્યાએ પ્રસંગમાં જવાનું હતું, તો અહીંયા આવી ગયા છીએ અમે. અને આ ગુડુના ફ્રેન્ડ્સને ત્યાં સંગીત હતું, એટલે ત્યાં પહેલાં અમે આવી ગયા છીએ. હવે મેઇન ડિનર અમારે બીજે કરવાનું હતું, એટલે પહેલાં અહીંયા અમે આવી ગયા છીએ. ગુડુની ફ્રેન્ડનો બહુ આગ્રહ હતો કે આંટી તમે પણ આવજો, એટલે ભોલીને ને મને આમંત્રણ હતું. એટલે જો આ ડેકોરેશન બહુ સરસ હતું, એટલે એ ક્લિપ તમારી સાથે શેર કરી છે. અને ડિનર બીજે કરવાનું હતું, પણ અહીંયા મેં ટેસ્ટિંગ કર્યું, કારણ કે એમનો બહુ જ આગ્રહ હતો કે થોડું તમે અહીંયા ડીશ ટેસ્ટ કરો એમ. એટલે થોડું મેં ને ભોલીએ ટેસ્ટ કરી લીધું. ગુડુએ અને મેં અહીંયા આવીને ફૂલ ડિનર કર્યું છે અને ભોલી તો ત્યાં જ ટેસ્ટ કર્યું હતું. અને આ જો ભાણી છે અને આ એનો દીકરો છે અને નાની બેન, હું અને મોટી બેનને બધા અહીંયા આવી ગયા હતા બડીઝ પીઝામાં. તો મારી બેને અહીંયા જમણવાર રાખ્યો હતો. જો અહીંયા ફોટો પણ ક્લિક કર્યા અને અહીં પણ બહુ જ સરસ જમવાનું ને બહુ બધી આઈટમ હતી.